લાલ ને ખડિયા ને દેશી ને બધા મિક્સમાં. ઝીંગા આપણા મસાલા કાપેલા છે થોડા થોડા. જો આપણે ઘડીક પાકવા દેવાનું છે ને મરચું પેલા ઝીંગા એટલે ધોરા થઈ ગયા કા, પછી રાતા થઈ જાય એટલે કોઈ તમારી આપણે દેશી હો. શિવરાજભાઈ શું છે?
બિરયાની.
બિરયાની છે. કેમ લાગે રાજભાઈ?
બહુ મજા આવે આવું બનાવીને ખાધો તમે ક્યારેક?
ખોલો. તો તમારું આપણા નવા વિડીયોની અંદર સ્વાગત છે અને વિડીયોની અંદર મજા આવવાની છે તો વિડીયો સેલ લગી જોજો. અને આપણે બનાવવાનું છે બિરયાની, એટલે કે ઝીંગા બિરયાની, એમ ચોખા ને ઝીંગાનું ઓલું બનાવવાનું છે. તો મજા આવશે. કેવી રીતે આપણે બનાવીશું એ જોજો. અને હમણાં તમે કંટાળી ગયા છે જે ઓલા બધા વિડીયો જોઈ જઈને બંધનના જ આવતા એક ધારા, તો આપણે આજ આપણે આવો વિડીયો બનાવીએ છીએ એટલે મજા આવશે. તો વિડીયો સેલ લગી જોજો અને મજા આવશે વિડીયોની અંદર. ચલો તો વિડીયો કરી દઈએ સ્ટાર્ટ. અને ઝીંગા આપણે રિપેર કરવાનું ચાલુ છે. રાજભાઈ જો કે આમ કેમેરામેન બેઠા છે, શિવરાજભાઈ રમે છે. જો મસબો કેમ શિવરાજભાઈ જોતા આવી હાલ.
સીતારામ સીતારામ તો કે
જો મસબો છે એક નંબર. મસબો બતાવી દે શિવરાજ. હા જો
ચણાની હોળી બનાવેલી છે.
કેમ છે શિવરાજભાઈ માટે સ્પેશિયલ ટાઈટ છે થોડી થોડી અત્યારે મળી. અંધારું થવાની તૈયારી છે, આગળ અંધારું થઈ જાય અને ઝીંગા રિપેર થઈ જ જાય લાગે. જો કેમ છે ઝીંગા? કાંઈ ન ઘટે. લાલ ને ખડિયા ને દેશી ને બધા મિક્સમાં. આગળ આપણે જવાનું છે. ઓલું ટીટમ ફિશ ને છે એનું શાક બનાવવાનું છે. આનું આપણે એવું ઓલું બનાવવાનું છે. હાલો આગળ આપણે જોવાનું છે કેવી રીતે બનાવશું આપણે. બાકી તો બધા બનાવે છે પણ આપણે કેવી રીતે બનાવશું એ જોવું. ઝીંગા જોવાનું કેમ છે? આ વિડીયો તમે આપ ઓલા ઝીંગા આપણા વિડીયોમાં તો જોયા જ છે ભાઈ. હા જો મોહિતભાઈ લાવે છે. Good night. હે હાલો આપણે બનાવી. આપણે રહોડામાં પૂગી ગયા. આવું છે આપણું રહોડું. હજી લાઇટ ચાલુ નથી જોવાની કે લાઇટ છે. આગળ ચાલુ કરવાની છે પણ થોડીક વાર છે. આગળ આપણે બનાવી. ચૂલો બુલો જેગવો જોઈએ. આપણે ચૂલે તપેલું મૂકી દીધું ને હા નાખી જાય. અત્યારે થઈ ગયું છે અંધારું હાવ. ઝીંગા આપણા મસાલા કાપેલા છે થોડા થોડા. બહુ લાટ નથી.
તડ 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 થઈ. હા, એમ છે. આ છે ચોખા. આ ઓલા કંઈક સ્પેશિયલ આવે છે. બાકી ઓલા બાસમતી, નકર આપણે ઓલા લાટ બધા પડ્યા હોય.
બાસમતી.
દેશી ચોખા આવે તો લાટ બધા પડ્યા. હા, કંઈક સ્પેશિયલ મગાવેલા લાગે. મરચું નહીં થાય. આપણે બધો મસાલો નાખવાનો છે. આ ટમેટું નાખી દીધું આપણે. તો તો આપણે હવે ઝીંગા નાખી દેવાના છે, એટલે કે હોંઠિયા. તો થોડું થોડું ઓલું તૈયાર થઈ ગયું છે આપણું. તો હોંઠિયા આવી ગયા આપણા. ભાવેશભાઈ આપણે ઓલું કરે છે મિક્સિંગ, જેમાં મરચું ને એવું નાખવાનું છે. હળદર ને મરચું બાકી છે તો આપણે ઘડીક પાકવા દેવાનું છે. અને મરચું પાકવા દીધું ને હવે પાકી ગયું ઝીંગા, એટલે કે તો આપણે હવે મરચું નાખી દેવાનું છે. તો એટલું મરચું નાખ્યું આપણે, લાટ ને નાખ્યું બહુ. ઝીંગા એટલે ધોરા થઈ ગયા કા, પછી રાતા થઈ જાય એટલું. કોઈ તમારી આપણી દેશી હો. હળદર નાખવાની બાકી છે તો હળદર નાખી દીધી આપણે. કેમ છે, મસ્ત જુઓ, એક નંબર બધું રેડી થઈ ગયું છે ને. લાટ ઘડી પાકવા દીધું પાછું. અને હવે આપણે નાખી દેવાના છે ચોખા. અને પછી ઘડીક આમ હેરફેર કરી પછી પાણી નાખવાનું છે ઠેઠ. તો
ના ના,
ચોખા આપણે એટલા છે તો પાણી નાખ્યા વગર ચોખા નાખ્યા, પછી પાણી નાખવાનું છે આપણે. તો આપણે છે ને આગળ પાણી નાખવાનું છે.
એટલે હજી વાર છે.
અને આ જો આવી રીતે ભાવેશભાઈ ઓલું કરે છે, આગળ પાણી નાખી દેવાનું છે. ચોખા ને ઝીંગા બધું પેલું હેરફેર બધું રેડી. તો એટલા ઝીંગા હતા ને આપણે.
તો આપણે પાણી નામી દીધું અને પાણી નામી દેવાનું છે લાટ દીધું. બહુ લાટ નહીં નામવાનું, થોડુંક નામવાનું, થોડુંક નામી તો પાછું જરૂર પડે એમ નામવાનું છે.
પછી એક નંબર.
ન મજા આવે એટલે પાછું નામી દેવાનું, એવું કરવાનું. તો એટલા પાણી તો થાય જ નહીં, પણ આ તો એટલું રાખી ઘડી. મિત્રો, આપણા ચોખા પાકી ગયા છે ફાઇનલ. જો આપણે ઉતારી લેવાના છે. અહીંયા ઉતારી લઈને પછી નાખી દઈએ કોઈ તમને આપણે. જો બની જોરદાર હો. શિવરાજભાઈ, શું છે આ?
બિરયાની.
બિરયાની છે. તારે ખાવાનું છે? હાલો, આગળ ટાટ થઈ એટલે ખાઈ. તો આપણે ઓલું બનાવ્યું ચોખા ને ઝીંગાનું ઓલું. તો રાજભાઈ ટેસ્ટ કરવા આવી જશે. તો કેમ લાગે રાજભાઈ?
બહુ મજા આવે આવું બનાવીને ખાધો તમે ક્યારેક,
શિવરાજભાઈ છે, આપણે ખાઈ છીએ. જો આવું છે, સમોસે સમોસે ખાઈ છીએ.
મજા જ આવ્યો કરે.
મોંઢિયા તો હારા હાથે જ ફોલો પડશે.
ચમચી છે તો હાથ બગાડવો પડશે.
તો મજા તો આવે છે. ઓલું એકલ ભાવેશભાઈ બનાવી એવી મજા નહીં આવતી. એકલ ભાવેશભાઈ આપણે ચેનલની અંદર વિડીયો છે, ભાવેશભાઈ બિરયાની બનાવી એવી મજા નહીં આવતી, પણ મજા તો આવે છે એમ. તો આપણી ચેનલની અંદર મચ્છીના એવો વિડીયો આવે છે, એટલે સબસ્ક્રાઈબ તો કરી જ લેજો. ચલો તો મિલતે હૈ દૂસરી વિડીયો में.